વાલ્મીકિ ચેરીટેબલ ટ્રસ્ટ કાલસારી દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન. વિસાવદર વાલ્મીકિ ચેરીટેબલ ટ્રસ્ટ કાલસારી દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોરોનાની પરિસ્થિતિને ધ્યાને લઈ આ સમૂહ લગ્ન સાત અલગ અલગ જગ્યાએ રાખવામાં આવ્યા હતા અને આ સમૂહ લગ્નમાં દરેક કન્યાના ઘરે લગ્ન વિધિ પૂરી પણ કરવામાં આવી હતી અને દરેક દીકરીના ઘરે કરિયાવર પહોંચાડી દેવામાં આવ્યો હતો. આ તકે સમૂહ લગ્નના આયોજક રમેશભાઈ સોલંકી તેમજ માનવ સેવા સમિતિના પ્રમુખ રમણીકભાઈ દુધાત્રા, કનકાઈ મંદિરના ટ્રસ્ટી ઉદય મહેતા, દશનામ સાધુ સમાજ પ્રમુખ કૌશિકપુરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા.
સોલંકી રમેશ ભનુભાઈ, વાલ્મીકી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ. આજે છઠ્ઠો સમૂહ લગ્નનું આયોજન કરેલું. દસ બારના સમૂહ લગ્નનું આયોજન સરકારી નગરપાલિકાના બગીચાની અંદર બે લગ્ન કરવામાં આવેલા અને એ લગ્ન કોવિડને હિસાબે અલગ અલગ જગ્યાએ રાખી અલગ અલગ વ્યવસ્થા કરેલી. સાત લગ્નનું આયોજન છે. બાકીના લગ્ન પોતપોતાની દીકરીઓના ઘેરે ઘેરે છે અને અહીંથી કરિયાવર એને આપવામાં આવ્યો છે અને બે દીકરીઓને અહીંથી કરિયાવર આપવામાં આવ્યો છે બીજી. એટલા માટે અમે દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. તેમાં તમામ તમામ જ્ઞાતિના આગેવાનો, વડીલો સહયોગ અને સહકાર આપે છે. દાતાઓ તરફથી અમને દાન મળે છે. તેમનો અહીંયા દર વર્ષે મને ખૂબ ખૂબ સહકાર આપે છે. તેમનો હું આ વાલ્મીકી ચેરિટેબલના ટ્રસ્ટ વતી હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ અહીંયા આવેલા પત્રકારો પણ અમને સાથ અને સહકાર સંપૂર્ણપણે આપે છે, તે બદલ પણ તેમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.